વડોદરાના વિશ્વામિત્રીના પાણીએ ગમરોળમાં કશું બાકી રાખ્યું નથી, ત્યારે બુધવારે સરકારના બે મંત્રીઓ ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા મદદના નામે વડોદરામાં આવીને ટુરિઝમ કરીને રવાના થઈ ગયા હતા હોવાની લાગણી મોટાભાગના લોકોએ વ્યક્ત કરી હતી. gujarat સરકારના બંને મંત્રીઓ વડોદરાના પૂરના પાણીમાં પગ મૂકવાનું પણ મુનાસિબ સમજ્યું ન હતું. તેમના માટે સૌથી મોટી વધારે ઊંચાઈ ધરાવતા ડમ્પરની વ્યવસ્થા કરવામાં આવી હતી. એ પછી આ મંત્રીઓ જાણે સિંહાસન પર બિરાજમાનની શોભાયાત્રામાં નીકળ્યા હોય તે રીતે વડોદરામાં પૂરની સ્થિતિમાં તાગ મેળવવા માટે નીકળ્યા હતા. સાથે તેમના રસાલામાં દરબારીઓની જેમ વડોદરાના અધિકારીઓ અને નેતાઓ જોડાયા હતા. આટલા પૂર વચ્ચે પણ તંત્ર પ્રોટોકોલ ભૂલ્યું ન હતું અને આગળ એક ગાડી સાયરન વગાડતી નીકળી હતી. મંત્રીઓના ફોટા પડે અને વિડીયોગ્રાફી થાય તેનું બરાબર ધ્યાન રાખવામાં આવ્યું હતું. જ્યાં સુધી તેઓ વડોદરામાં હતા ત્યાં સુધી આખું તંત્ર અને તમામ અધિકારીઓ તમામ પ્રકારની બચાવ કામગીરી છોડી તેમની તહેનાતમાં રોકાઈ રહ્યા હતા. એ પછી તેમણે રાબેતા મુજબ એક પત્રકાર પરિષદ યોજી નિવેદન આપ્યા હતા.
વડોદરા નદીની વડોદરામાં વિશ્વામિત્રી નદીની પરિસ્થિતિ શહેરમાંથી જે જતી છે એમાં જ્યારે પણ ગોધરા ઉપરથી જ્યારે વરસાદ, પંચમહાલમાંથી જ્યારે ગોધરા બાજુથી જે વરસાદ બે ડેમમાં આવે, ડેમમાંથી ઓવરટોપિંગ થઈ આ વિશ્વામિત્રી નદીમાં આવે, સાથે આપણા ત્રણ જળાશયો, એટલે આખો સમગ્ર કેચમેન્ટ વિસ્તાર, આપણે પાણી તો બંધ કર્યું પરંતુ એ સિવાય ડેમ સિવાયનો જે નીચેનો વિસ્તાર છે કે જે બાકીનો કેચમેન્ટ વિસ્તાર છે એ કેચમેન્ટ વિસ્તારનું પાણી પણ ઝડપથી આ વિશ્વામિત્રી નદીમાં આવ્યું. એટલે ઉપરનું પાણી હમણાં ગોધરાથી આજે બંને ડેમથી ઉપરની સાઈડની હું જે વાત કરી રહ્યો છું ત્યાં આગળ વરસાદ ઓછો છે, એટલે સ્વાભાવિક વરસાદ ઓછો હોય, પરંતુ જે પાણી બાકીના ડેમથી નીચેના વિસ્તારમાં જે પાણી આવતું હોય એ એના કેચમેન્ટમાં પણ જે પાણી પડતું હોય એ પાણીનો ફ્લો પણ આપણી વિશ્વામિત્રી નદીમાં આવે છે. એના કારણે આ મુશ્કેલી આપણને ઊભી થઈ.
મંત્રીજીએ નિવેદનમાં કહ્યું હતું કે વડોદરામાં એક લાખ ફૂડ પેકેટ તૈયાર કરાઈ રહ્યા છે, તેનાથી વિશેષ બીજી કોઈ જાણકારી લોકોને મળે તેમ ન હતું. તેમની આ મુલાકાતને લઈ વડોદરાના લોકોએ સોશિયલ મીડિયા પર તેમની ઝાટકણી કાઢતી કોમેન્ટ્સને જે પ્રકારે મારો ચલાવ્યો હતો તે વાંચીને લાગતું હતું કે gujarat સરકારે ખોબલને ખોબલે મત આપતા વડોદરાને ફરી સહાયની મોટી વાતો કરીને અવગણ્યું છે. ડમ્પર ઉપર મંત્રીને કેટલાક વિસ્તારોમાં કક્કર માર્યા હતા. ડમ્પર એક અંડરપાસ નીચેથી પસાર થયું ત્યારે કેબિન ઉપર બેઠેલા મંત્રીએ પોતાના બચાવ માટે તેના ઉપર શવાસનની મુદ્રા ધારણ કરવા ફરજ પડી હતી. મંત્રીએ તાકીદ કેવી રીતે સહાય મળે? કૌશિક પટેલનો report, Hind T V news, Surat.